હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું કેરેમલ ખીર. કેરેમલ ખીર કેવી રીતે બનાવવાની અને કેટલી સામગ્રી જોશે તે આપણે જોઈ લઈશું. કેરેમલ ખીર બનાવવા માટે આપણે આ ચોખા લીધા છે, એટલે ભાત. આ ભાત આપણે ચોળવેલા લીધા છે. તમે આવી રીતે પલાળીને પણ લઈ શકો. આ મેં અડધો બાઉલ લીધા છે. ને ચોખા કોઈ બી ચાલે, ખીચડિયા કોઈ બી, એવું નહીં કે આ જ ચોખા જોઈએ, ગમે એ ચાલે. એમાં મસ્ત આપણે એટલો મસ્ત આનાથી ટેસ્ટ આપશે ને એ આપણે ટોસ લીધા છે. ટોસ પણ ઓલા મોટા આવે ને એ પણ ચાલે, પછી બ્રેડનો ભૂકોય ચાલે. ટોસ્ટથી વધારે ટેસ્ટ સારો આવે એટલે મેં આ ટોસ લીધા છે. નાના છે એટલે મેં 7થી 8 લીધા છે. મોટા હોય તો તમે 2 કે 3 લઈ શકો. પછી જેટલી તમારે ખીર બનાવી એ પ્રમાણે વાપરવાના. આ લીધી છે 7થી 8 એલચી. ના લીધા છે થોડાક પિસ્તા. પિસ્તા આવી રીતે કટ કરીને લેવાના. ને થોડીક આપણે ખાંડ જોશે. મિક્સર બાઉલ લેવાનું, એમાં આપણે તોડીને નાખવું હોય તો તોડીને આખી તમે નાખશો તો એ આની સાથે ક્રશ થઈ જશે. આવી રીતે નાખી દેશું ને તો એ આની સાથે ક્રશ થઈ જાય. આ ટોસ નાખી એને આપણે ક્રશ કરી લઈશું. હવે આપણે આ ચોખાને પણ આવી રીતે ક્રશ કરી લેવાના. આમાં પણ તમે ઓછા વધતું કરી શકો. તમારે વધારે બનાવવી હોય તો વધારે નાખવાના. હવે આપણે પેન લેશું, એમાં આપણે દૂધ નાખી દઈશું. આ દૂધ મેં ગરમ લીધું છે, ઠંડુ પણ ચાલે. મારે ગરમ હતું કરેલું એટલે હું ગરમ લઉં છું. અત્યારે આપણે અડધો લીટર દૂધ લેશું. પહેલાં આ બધું ગેસ ચાલુ કર્યા વગર મિક્સ કરી લેવાનું. આ ચોખા હતા એને મેં ક્રશ કરી લીધા છે. ને આપણે આ ટોસનો અને એલચીનો ભૂકો નાખી દઈશું. બધું સરખું મિક્સ કરી દેવાનું. ગાંઠા બધા ભાંગી જવા જોઈએ. મસ્ત આપણું મિક્સ થઈ ગયું છે. હવે એક સરખું થઈ જવું જોઈએ. હવે આપણે ગેસને ચાલુ કરી દઈશું. હવે આને આપણે આમ હલાતા જવું અને ઘટ થવા દઈશું, એકદમ મસ્ત રબડી જેવું. હવે આ ઘટ થાય ત્યાં સુધીમાં આપણે ખાંડને કેરેમલ કરી લઈએ. થોડીક એને ગરમ થવા દેવાની. ખાંડ આપણી કેરેમલ થઈ ગઈ. જો એકદમ બહુ નહીં કરવાની, નકર પછી બળેગલનો વાસ આવે, આમ મજા ન આવે એમ. એટલી પીગળી ગઈ. જો હાવ જ કેરેમલ થઈ ગઈ. હવે આપણે આમાં રેડી દઈશું.
આ હમણાં પીગળી જશે, અંદર જાય ને એટલે આમ થોડીક વાર હલાવીએ ને એટલે પીગળી જાય. એક બાજુ આમ ઉપરથી નાખતા હોય ને એક બાજુ અહીંયા હલાવવાનું હોય, આવી રીતના રાખવાનું. તૈયાર થઈ ગઈ આપણી ખીર. હવે ઘટ રહેવા દેવાની, હજી ઠંડી થાય ને તો આથી ઘટ થઈ જશે. મસ્ત તૈયાર થઈ ગઈ. જો થોડાક આપણે પિસ્તા નાખી દઈશું. કાજુ, બદામ, પિસ્તા જે તમારે નાખવું એ નાખી શકો. એલચી તો આપણે પહેલેથી નાખેલી જ છે. ગેસને આપણે બંધ કરી દીધો છે. હવે સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. તૈયાર છે આપણી કેરેમલ ખીર. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહે.